ઓ જંબુદ્વીપે ભરત ખંડે આર્યાવર્તે ભારત વર્ષે એક નગરી હૈ વિખ્યાત અયોધ્યા રામ કી. યહી જન્મભૂમિ હૈ પરમ પૂજ્ય શ્રી રામ કી. યહી જન્મભૂમિ હૈ પરમ વાલાયા તો વાલપનો છે વા, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા.
ત્યારે ભીષ્મ મનોમન કહે છે કે બીક તારી એકની જ લાગે છે, બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે? એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન પડો એવું બને નહીં. ભીષ્મ કહે છે કૃષ્ણને. અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે, ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું, આ તમારી સામે પ્રતિજ્ઞા કરું. અને એને પ્રતિજ્ઞા કરીને તરત જ બાપુ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, કુરુક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ.
Thanks for watching.